તારી આ સાઈડ તો આપણે પેલી સિટીમાં લે, તારી કોઈ મળતું જ નહીં લે આપણે ફોન.
મળશે મળશે, આગળ તો હેડો, આગળ મળશે.
ઠેકું તા લે. માં આપણે પૈસા લેવાના, ભાડું નહીં, ઘેર જવાનું.
તો હું
લઈને આવ્યો છે આટલો.
આવશી, આગળ હશી.
ભાડું નહીં, આ ફોન વેચે તાણે તો ભાડું આવશે તને. લઈને આવ્યો આમ.
પણ ખેતરમાં તો હેડો.
એ પેલા લોકો દુહાઈ લે.
હા.
હવે આ ડેરીનો પગાર થયો નહીં, છોકરો ફોન માગે છે. તો એને હવે ફોન ચીથી લઈ આલો. હાલ પૈસા પીવાના એ પૈસા નહીં, કે તમારે કઈ ઉછીના થતા હોય તો મને કરી આપો.
હમ. મારે ભાઈ જોરદાર મંદી છે ને મારે હાલ થાય એમ નહીં.
એવું હોય એમ?
હમ.
તો હવે યાર પૈસાનું સેટિંગ કરવું છે અને મારા છોકરાને મોબાઈલ લઈ આલો છે.
હમ.
એ કઈનો જીદ કરીને બેઠો કે મને ફોન લઈ આલો એમ.
હમ.
હવે ફોન લાવવાના પૈસા તો હોવા જોઈએ, ફોન લાવવાના પૈસા હી ના, તો કના કન ઉછીના લેવા જવું?
હમ. હમ.
અને આ હા, હું ગામમાં જઉં અને કોકના કંથી ઉછીના પૈસા લઉં અને તારી ફી ભરી દઈએ અને મોબાઈલ લાવી દઈએ.
ફી ભરવાની છે. મારા બધા દોસ્તારો પણ ફોન, ખાલી મારા પાસે જ નહીં મોબાઈલ.
હા, કહું તો શું, હું ગામમાં જઉં, કોકના કંથી ઉછીના પૈસા લઈને અને તારી ફી ભરી દઈએ કે મોબાઈલ લાવી દઈએ. થોડી શાંતિ રાખ એમ.
સારું તો હા, હું જઉં હો.
હા.
વિપુલભાઈ, મારે તમારે જેવું જ છે યાર. મારે મંદી, નકર તમારી મદદ હું કરો.
એટલે લે, જો આપણે સીટ બના કોઠામાં આવે ને, આપણે પાસે ભાડું કે જા નહીં. આ કાકો લઈ જઈને તો સારું હજુ.
આ કાકા લઈ જ લઈ.
આપણે પહેલી કિંમત 8,000 જ કરવાની. 8,000 થી જેટલું નેચું લાવી એટલું નેચું ખેંચવાની, લાસ્ટ 5,000માં વેચી જ મારવાનું. આપણે એવું નહીં રાખવાનું કે એ ગામડાના રીતે છિત્રો નહીં, આપણે છિતરી જ નાખવાનું, આટલું ઉતારવાનું. એટલે કોઈ ભાડું નહીં જોઈએ, હેડ તો જવું પડશે. એટલે બનાકોઠા કાકા આમ ફર્નિચર ને અમે સીટ સીટ આવ્યા ને, અમારા ભાડું નહીં, અમે બે બે એકલા પડી ગયા.
કેટલા વેચવાનો હતો?
8,000 કિંમત.
તમારે?
અમે 10,000 મળી હતું તો હજી 4-5 મહિના જ થઈ. 8,000માં તમને આવી દઈએ.
8,000 તો ઓછા કરો તો લઈ લઈએ એમ.
ઓછા તો યાર, અમે સીટ બનાકોટામાં અમારે પણ જવાનું ભાડું નહીં,
તો કે આટલો મૂઘો મોબાઈલ તો અમે મૂઘો પડે યાર, કે અમે તો ગામડા વાળા, અમને કોઈ ખબર પડે ના મોબાઈલમાં.
આમાં પણ જવાનું ભાડું નહીં કાકા, એટલે યાર નકર અમે વેચવાય ના.
હા, તમારી વાત સાચી, અમે મોનીએ, પણ થોડા ઓછા કરો તો અમે લઈ લઈએ એમ.
તમે બોલો, અમે તો 8,000 કીધા, હવે તમે બોલો.
આપણે 5,000માં પોહાય એમ.
ના યાર, એટલા ઓછા ના હોય.
તમે એકવાર જાઓ તો 50,000 આલજો.
50,000 કોઈ ના હાલે, મોબાઈલ આવતું છે યાર.
એ તો વાત તમારી સાચી, 50,000 કોઈ ના હાલે, પણ કોઈક 6-7 હજાર રૂપિયા તો હાલ છે જ, મારા અંદાજથી તો હાલ છે.
તો મને પોચમાં પોહાય, હું પોચમાં તમારે હાલવો હોય તો કહો, આપણે લઈ લઈએ એમ. કે મારા અમે છોકરા માટે જોવો, કઈ નો એ જીત કરીને બેઠો.
ભલે કહેતો હતો કે આપણે 500માં લાવ્યા, 5,000માં ઓલો હું જાય.
ના તો ફોન
એ આઈડી પાડી નહીં, કોમડા ના હોય તો તમારે મને લો લઈ આવું ફાઈન.
5,000 ફાઈનલ ને? Final final.
તો 2 મિનિટ ઉભા રહો, અમે સાઈડમાં જઈને આવીએ.
હા
પૈસા આલું તો તમે કરી દેજો, પછી તમે મને આલ દેજો.
તમે ઉછીના આપો એમ?
હા.
હા, તો વધુ નહીં, ફોન તો સારો દેખાય, લઈ લઈએ.
હમ.
શું કેવું?
હા, હું જોયું તો ફોન સારો દેખાય, પણ તમારે ઉછીના આલું.
હા,
મને આલી દેજો.
હા, વાંધો નહીં, હા, લઈ લઈએ.
પાકું. ડેરી પગારી આલી દેજો.
બોલો કર્યું કાકા?
તમારું ના કે અમારું ના, અમે 4500 રૂપિયા આલશો.
યાર કાકા, હાવ તો આવું ના હોય યાર.
તો ના, 4500 રૂપિયા મામા કાન પડ્યા એ તમને આપશો એમ.
હાલ તો તમે 5,000 બોલ્યા.
હા યાર, તને દે. એ તમે મજબૂરીના ફાયદો ઉઠાયો.
તો ના ભાઈ, પૈસા આપી દો ને.
આ ગરીબની મજબૂરી તમે યાર ફાયદો ઉઠાયો.
લો વિપુલભાઈ.
હાલ દો, હાલ દો.
લાવો, 100 રૂપિયા લઈ જાઓ, એમાં ભાડું કોમ આવશે.
હા, વાંધો નહીં, મળી જતા હેડો.
હા, રોડો લઈ લો.
Thank you કાકા યાર, તમારા આમાં પણ જવાનું ભાડું નતું.
હા, રોડો.
ફોન 4500 માં દીધા નહીં રેવો અમે તાચી કા અમે સીધે નહીં લીધા. અલે આ ગોમડા વાળા ફોન લઈ લે, અમે શું કરવાનું?
હા,
આ બે બંકારિયા ગમે તેવા સીધની નોખી.
હા, તમે ક્ષેત્ર પછી મારા 100 રૂપિયા લાવો.
એ બધું ના હોય, ભાડું નહીં આલ્યું.
હા, એ ભાડું મારા 100 રૂપિયા લઈને આવતા રાત પડી.
હેડો હેડો, આપણે ખાવાનું ખાઈ લઈએ તો હોટલમાં.
ના ખાવ ના, મારા 100 રૂપિયા લાવો.
હા હોરી.
ખબર પડતી નહીં કે ચેવીથી હેડવાળો મોબાઈલ, આપણે તો કઈ જોયો નહીં આવો મોબાઈલ.
શું થયું કાકા?
હા યાર, મોબાઈલ લીધો હો 4500 માં. તે જોજે, જોજો મોબાઈલ સારો એમ.
કયો ફોન? હા રે, મોબાઈલ તો દેખાય તો સારો. કેટલામાં લીધો યાર?
4500 રૂપિયા.
લેવા તો હશે, ખોલી દેલો પીસ. 2500 રૂપિયામાં પુવાય આ મોબાઈલ. આ બનાવવા વાળો તમને ડફોળ બનાવી દે. લો યાર, તમને ગામડા વાળાને એવું જ કરે, બધી પબ્લિક આપણને ડફોળ જ બનાવતી હોય.
તો 4500 રૂપિયા આપે નહીં.
એટલે વિચારવાનું ને પછી લેવાનો મોબાઈલ. અને તમારી રીતે હવે જે કરવું એ કરો મોબાઈલ.
છેતરાઈ ગયા આપડે તો યાર. આપણને તો ખબર હતી કે આટલો છેતરી નો છે આપણે યાર.
મારા કમાઈને હવે કમાઈને પાછા લાવજો.
મારો છોકરો મને બોલશે યાર,
ભૂલ થઈ ગઈ, થઈ ગઈ. આપણા ગામડા વાળાને તો ભૂલ થાય જ.
પણ આપણને જો ખબર હતી કે આવા ચાઇના મોબાઈલ નીકળે યાર. હવે મારો છોકરો મને બોલશે.
હવે શું કરશે? ભૂલ થઈ ગઈ, થઈ ગઈ, હેડો તને.